શું મિત્રો, તમે જાણો છો કે એસસી અને એસટી સમુદાયના વ્યક્તિ માટે જમીનની ફાળવણી માટે સરકારશ્રી દ્વારા લોટ અથવા જમીનનું વિતરણ કરવામાં આવે છે? ચાલો આપણે જાણીએ. નમસ્કાર સાથી મિત્રો, હું એડવોકેટ જયદીપ બૌદ્ધ, એડવોકેટ of the Gujarat High Court, Law Simplified for એવરીવનમાં તમામ મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. ભારત સરકાર અથવા તો જે તે રાજ્યની રાજ્ય સરકાર દ્વારા એસસી અને એસટી સમુદાયના વ્યક્તિ માટે તેમના જીવન નિર્વાહ કરવા માટે સરકારી જમીનની ફાળવણી કરવામાં આવતી હોય છે. તો કયા કાયદા અંતર્ગત જમીનની ફાળવણી થાય? તો ફર્સ્ટ ઓફ ઓલ છે, ગવર્મેન્ટની વેસ્ટ લેન્ડ હોય છે, એના અંતર્ગત ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવે છે અથવા તો ભૂદાન લેન્ડ અલોટમેન્ટ અંતર્ગત પણ જમીનની ફાળવણી કરવામાં આવતી હોય છે. તો એસસી સમુદાય માટે કઈ કઈ યોજના છે જે સરકાર દ્વારા જમીનની ફાળવણી થાય છે? પ્રથમ છે એટલે વેસ્ટ લેન્ડ, એટલે કે સરકારની જે વેસ્ટ લેન્ડ છે, જે સરકારી ખરાબો છે અને સરકારી પડતર છે, આની માંગણી કરવામાં આવે તો એસસી અને એસટી સમુદાયના વ્યક્તિને તેમના જીવન નિર્વાહ કરવા માટે તેમની મંજૂરી આપવામાં આવતી હોય છે. ત્યારબાદ છે બીજું છે ઘર જમીન મકાન યોજના, એટલે કે તમારી જ્યારે એસસી અને એસટી સમુદાયને જેમનું ઘર બનાવવું છે, જે ઘર વિહોણા છે, એના માટે પ્લોટની ફાળવણી સરકારશ્રી દ્વારા કરવામાં આવતી હોય છે, જેની અરજી તમારે કરવાની હોય છે. ત્યારબાદ છે માનવ યોજના અંતર્ગત, એટલે કે કોઈ બી વ્યક્તિને જમીન ખરીદવી છે, જે એસસી અને એસટી સમુદાયની અંદર બિલોંગ કરે છે, તો તેમને જમીન ખરીદવા માટે સરકારશ્રી દ્વારા નાણાકીય લોન પણ આપવામાં આવતી હોય છે. આ બાબતે આપણે અરજી ક્યાં કરી શકાય અને કઈ રીતના કરી શકાય? ફર્સ્ટ ઓફ ઓલ, જો તમે ગામડામાંથી આવો છો તો ગામડામાં તલાટી કમ મંત્રી દ્વારા આ અરજી કરી શકાય છે. ત્યારબાદ તાલુકા સ્તરે મામલતદારને અરજી કરી શકાય છે અને જિલ્લા સ્તરે જિલ્લા કલેક્ટરશ્રીને આપણે અરજી કરી શકાય છે. અરજીમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? ફર્સ્ટ ઓફ ઓલ, જો એસસી અને એસટી સમુદાયનો જાતિનો દાખલો, ત્યારબાદ તમારો આવકનો દાખલો અને સાથે સાથે રાશન કાર્ડ, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટોની જરૂર પડે છે. મને એક મહત્વનું કે જો તમે ખેડૂત નથી, એનું એક એફિડેવિટ પણ કરવાનું આવતું હોય છે. આ અરજીનો ડ્રાફ્ટ શું છે? આ અરજીનો ડ્રાફ્ટમાં તમારે કઈ કઈ બાબતોનું વર્ણન કરવામાં આવશે? આ અરજીના ડ્રાફ્ટની અંદર પ્રથમ તમારું અને તમારા પરિવારનું વર્ણન કરવાનું, ત્યારબાદ જે તે જમીનનું વર્ણન કરવાનું અને બધા ડોક્યુમેન્ટ પરચેજ કરી જે તે સ્તરે તમારે દેવાનું હશે. ત્યારબાદ કલેક્ટરના ઓર્ડર મુજબ તમને જમીનની ફાળવણી કરવામાં આવતી હોય છે. આ અરજી કઈ રીતના કરવી અને ડ્રાફ્ટ કઈ રીતના તૈયાર કરવો, જો તમને આ બાબતે વધુ માહિતી જોઈએ છે તો તમે મારા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અથવા તો ડીએમ કરો. અમે તમને પીડીએફ સ્વરૂપે તમને ડ્રાફ્ટ તૈયાર અમે અલોટ કરશી.